એ માતા અનસૂયાના બાળ પધારો મારે આંગણે.
માતા અનસૂયાના બાળ
પધારો મારે
કરવા ભક્ત તણા સન્માન પધારો મારે આંગણે.
કરવા ભક્તો તણા સન્માન
પધારો મારે
હે માતા અનસૂયાના બાળ પધારો મારે આંગણે. ત્રણેય દેવીઓ આવી, પણ હવે એના પતિને ઓળખતા નથી. ત્રણેય પારણામાં પોઢેલા છે. નારદજી કે તમારા પતિ તમારે જોઈશી? બોલે હા નારદજી. તો હાહુમાન પગે પડો. અને ખરેખર કોઈ વહુ જો હાહુના પગે પડે ને ઉઠીને, તો એ હાહુ નાભી માફીથી આશીર્વાદ આપે કે બેટા તારો ચૂડલો અમર રહે. તમને એ કરવું ગમતું નથી, તમને એવું કરવું ગમતું નથી, એ પણ મને ખબર છે. વડીલ માતાઓને પૂછો કે તમે ગમે એવો એની હારે વ્યવહાર કર્યો હોય, ગમે તેવું હોય, પણ તમે જ્યારે એના પગે પડો ને ઉઠીને, એટલે હાહુમાં આ નાભીમાંથી આશીર્વાદ આપે. પણ તમને હાહુ ગમતા નથી અને એ મંત્ર મારી પાસે છે નહીં, એ મંત્ર મારી પાસે નથી, સમજી લેજો. ત્રણેય દેવીઓ માં અનસૂયાના ચરણે વંદન કર્યા છે. ત્યારે માં અનસૂયાએ હાથમાં જલ લઈ અભિમંત્રિત કર્યું અને બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય ભગવાન દત્તાત્રેયના રૂપમાં પ્રગટ થયા. ત્યારે દત્તાત્રેય મહારાજના જન્મ થયા. પ્રાગટ્ય ત્યારે થયું દત્તાત્રેય મહારાજ.
અનસોયાની માં જાનકીને નારી ધર્મનો ઉપદેશ આપ્યો છે કે ચાર પ્રકારની જગતમાં નારીઓ હોય છે. કેટલા પ્રકારની? હલો, ચાર પ્રકારની નારીઓ જગતમાં છે. એક નારી એવી છે કે જેને આપણે કહીએ કે બેટા તારાથી આ ન થાય અને તારાથી આમ ન કરાય, એ અટવાઈ જાય. બીજી, અને સમાજ સમજાવે કે તારાથી આમ ન થાય અને સમજી જાય, એ બીજા પ્રકારની નારી. અને ત્રીજા પ્રકારની નારી સમજાતી સમાજથી ન સમજે, કુટુંબ પરિવારથી, જ્યારે સાધુ સંત કે ગુરુ એને સમજાવે ને સમજી જાય, આ ત્રીજા પ્રકારની નારી. પણ ચોથા પ્રકારની નારી એને સમાજ ન સમજાવી શકે, જેને સાધુ સંત, જેને કુટુંબ પરિવાર કોઈ ન સમજાવી શકે અને તમામની મર્યાદા ઓળંગીને જાય, એને ચોથા પ્રકારની નારી કહેવાય. ઉત્તમ કે બસ અસમન માહી. આવી ચાર પ્રકારની નારી ધર્મનો ઉપદેશ માં જાનકીને માં અનસોયાએ આપ્યો છે. ત્યારે ભગવાન વન પ્રસ્થાન આગળ કરે, વન પ્રસ્થાન આગળ કરે. મિલા અસુર બદમગ માહી આવત લીયા રઘુપતિ પાત.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રૂપ ભયંકર માનહુ કાલા, બેગયવંત ભયઉ જીમી પ્યાલા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
વિરાટ નામનો રાક્ષસ મળ્યો. ઈ આ જાનકીને સ્પર્શ કરવા જાય, વિશ્વના નાથે એક જ બાણથી વિરાટના પ્રાણ હણી લીધા. વિરાટને પ્રાણ હણી પરમાત્માએ પોતાનું નિજ ધામ આપ્યું, દિવ્ય લોક આપ્યું વિરાટને. પરમાત્માએ એમની વન પ્રસ્થાન આગળ સરભંગ ઋષિના આશ્રમમાં, આ સરભંગ ઋષિ પોતાનો દેહ એક બાજુ મૂકી આત્માથી મારા પરમાત્માનું ભજન કરે છે. વિચાર કરો, પોતાનો આ દેહ એક બાજુ મૂકી અને આત્માથી મારા પરમાત્માનું ભજન કરે છે. અને ઈ આશ્રમ તરફ જવા લાગ્યા ભગવાન તો બહુ દુર્ગંધ આવતી હતી. ત્યારે માં જાનકી મારા ભગવાનને કહે છે, પ્રભુ અહીંયા બહુ દુર્ગંધ આવે છે, બહુ દુર્ગંધ આવે છે. સરભંગ ઋષિના આશ્રમમાં ગયા, અને સરભંગ ઋષિને ખબર પડી. સરભંગ ઋષિએ પોતાના દેહમાં આત્માનો પ્રવેશ કરી પરમાત્માનું સન્માન કર્યું છે. ત્યારે ભગવાન સરભંગ ઋષિને પૂછે છે કે હે સરભંગ ઋષિ, આ હાડકા કેના પડેલા છે અવયવ? ત્યારે સરભંગ ઋષિ કહે છે, પ્રભુ, આ ઋષિ મુનિઓને, સાધુ સંતોને આ રાક્ષસ મારી મારીને ખાઈ ગયા છે પ્રભુ, આ એના હાડકા છે. વિશ્વના નાથની ભુજા ફરકી અને વિશ્વના નાથની ભુજા ફરકી અને વિશ્વના નાથે આજે સોગંદ ખાધા કે જ્યાં સુધી પૃથ્વી રાક્ષસ વિનાની નહીં કરું ત્યાં સુધી હું અયોધ્યાની ગાદી ઉપર નહીં બેસું. દૂર તે કરી પ્રભુ હી પ્રણામ, હરખી ગયે નિજ ધામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પુનિ આયે જાહી સરભંગા, સુનિ અનુજ જાનકી સંગા. આ લંકામાં પહોંચવાનું છે ભાઈ.
જય જય રામ, શ્રી રામ જય
નો સ્ટોપ ગાડી, ડાયરેક્ટ લંકા. ભગવાને ભુજા ફરકીને ભગવાને સોગંદ ખાધા સરભંગ ઋષિના આશ્રમમાં કે આ પૃથ્વી રાક્ષસ વિનાની નહીં કરું ત્યાં સુધી અયોધ્યાની ગાદી ઉપર નહીં બેસું. સરભંગ ઋષિને કહેવા લાગ્યા ભગવાન, માગો ઋષિ. પ્રભુ, આજ દિવસ સુધી તો હું તમારી રાહની અંદર જીવતો હતો. આજથી લગી હું જો હતા તો તમારી રાહમાં હતા. પ્રભુ, હવે મારે કોઈની રાહ જોવાની જરૂર નથી, હું જાઉં છું. એ અસ કહી જો અગની તરુ જારા, રામ કૃપાયા વૈકુંઠ સીતામા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રભુ શ્રી રામ અશોક ન લેજે, પૃથ્વી અનાશ વિની કરી જ્યારે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઋષિ દિખાય મુનિ ગતિયા દેખી, સુખ ભય નિજ હૃદય વિશેષી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાન સરભંગ ઋષિને દિવ્ય લોક આપ્યું. ભગવાન આવ્યા અગસ્ત્ય ઋષિના આશ્રમમાં. આ અગસ્ત્ય મુનિના આશ્રમ નહીં, અગસ્ત્ય મુનિના શિષ્ય, જેનું નામ છે સુતીક્ષણજી મહારાજ. આજે શું નામ છે? અગસ્ત્યજીના શિષ્ય, જેનું નામ છે સુતીક્ષણજી મહારાજ. આ સુતીક્ષણજી મહારાજના આશ્રમમાં આવ્યા ભગવાન. સુતી અશણ પ્રભુ કરી વિનંતી, લાગ પચનયાહી આ ભાઈ.
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ સતસંગ જોગહિ જાગા.